Kheda ની Kheda ના Limbasi પોલીસ સ્ટેશનના પીએસઆઈને ધમકી મળી છે. PSI પર ગાડી ચડાવી મારી નાખવાની ધમકી મળી છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરીના મફા ભરવાડે પોલીસ સાથે બબાલ કરી હતી. તારાપુર Kheda રોડ પર ડાયવર્ઝન હોવાની વાતને લઈને આ બબાલ સર્જાઈ હતી, જે બાદ સાયલા પાટિયા પાસે PSI પર ગાડી ચઢાવી આરોપી ભાગ્યો હતો. પોલીસે ગાડીનો પીછો કરી મફા ભરવાડ સહિત અન્ય એકને ઝડપી પાડ્યો હતો. ત્યારે આરોપીએ દસ લોકોને લાકડી લઈ બોલાવી પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે PSI દેસાઈને ઈજા પહોંચી હતી. પોલીસે આરોપીઓને શોધવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
વલોત્રી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રકઝક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાળાગાળી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી. આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈને ઘૂંટણના ભાગે ઈજા થયેલી અને ભાગવા બાદ પીએસઆઈએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા. આજે ભરવાડ છે મફા ભરવાડ, એણે પોતાના જાણીતા સંબંધીઓને આઠ દસ જણાને બોલાવી અને પોલીસ ચાર હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી. એટલે ટોટલ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. તમામ આરોપીને સત્વરે ઝડપી લેવામાં આવશે અને ખૂબ જ વ્યવસ્થિત તપાસ કરી અને આરોપીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.